Hello everyone, welcome back to my channel Kitchen Point Vijyaben Chavda. આજે આપણે બનાવીશું નાયલોન પૌવા ચેવડો. તો ચાલો આપણે જોઈ લેશું બધા મસાલા. તમને હવે બધા મસાલાઓ બતાવી દઉં છું કે આપણે શું શું એમાં લેવાનું છે. તો સૌપ્રથમ આપણે લેશું સિંગદાણા. આ મેં દોઢસો ગ્રામ સિંગદાણા લીધા છે. પછી સો ગ્રામ દ્રાક્ષ છે સૂકી, એ દ્રાક્ષ લીધી છે. પછી ચણાની દાળ છે, ચણાની દાળ મેં દોઢસો ગ્રામ લીધી છે. તળેલી જે તૈયાર આવે છે એ દાળ મેં લીધી છે. અને આ હળદર છે અડધી ચમચી. પછી આ સૂંઠ છે એક ચમચી. પછી આ મીઠું છે બે ચમચી. પછી આ લીલા મરચાં છે, એને મેં સમારી લીધા છે લાંબી ચીરું બનાવીને, એ પાંચ છ નંગ છે. અને વઘાર માટે આ લીમડી છે, લીમડી મેં લીધી છે એક વાટકી. અને આ દળેલી મોરસ છે, મોરસ આપણે ચેવડો બની જાય પછી ઉપરથી છાંટવાની છે. તો આ છે મોરસ. મોરસ મેં સો ગ્રામ લીધી છે, તમે તમારા સ્વાદ અનુસાર લઈ શકો છો. તો હવે આપણે શેકી લેશું પૌવા. પૌવાને શેકવા જરૂરી છે, જો મોઇશ્ચર હોય ને તો ઉડી જાય, એટલા માટે આપણે પૌવાને શેકી લેવાના છે. આપણી કઢાઈ તપી જાય પછી એને હાફ ગેસ રાખવાનો છે, લો ટુ મીડિયમ ગેસે શેકવાના છે, નહીંતર આ પૌવા પાતળા આવે એટલે બળી જાય તરત, એનું ખાસ ધ્યાન રાખવું. તો આવી રીતે પૌવા આપણે બધાએ શેકી લેશું. બહુ આને શેકવાના નથી કે આનો કલર ન બદલવો જોઈએ, એ રીતે જ આપણે શેકવાના છે. તો આપણા પૌવા શેકાઈ ગયા છે. તો આ રીતે બધાય પૌવા આપણે શેકી લેશું. તો સૌ પ્રથમ આપણે તળી લેશું દ્રાક્ષ. તો આ રીતે આપણે દ્રાક્ષને તળી લેશું. દ્રાક્ષ ધીમે ગેસે તળવાની છે, બહુ ઉતાવળ, નહીંતર આપણી દ્રાક્ષ બળી જાય.
બંધ કર.
તો હવે શિંગદાણા તળી લેશું. દ્રાક્ષ આપણી તળાઈ ગઈ છે, તો એ પણ ધીરે ગેસે તળી લેશું, કારણ કે એને કડક ને ક્રિસ્પી કરવાના છે, એટલા માટે બહુ ગેસ અને ફાસ્ટ નથી રાખવાનો.
અને કાલે જે મેં ચેવડો બનાવીને મૂક્યો છે ફરાળી, તો એ ચેવડામાં ઘણી કોમેન્ટ આવેલી છે કે આંટી ચેવડામાં હળદર તો ખવાય નહીં, તો તમે હળદર નાખી છે, તો અમારે તો બધાય હળદર ખાય છે, તો તમે સ્કીપ કરી નાખજો જો ન ખાતા હોય તો. બાકી અમે તો બધાય હળદર સૂકી ભાજીમાં છે કે ખીચડી બનાવીએ કે ફરાળી ચેવડો જે બનાવતા હોય એમાં અમે હળદર નાખીએ જ છીએ, પણ તમે ન ખાતા હોય તો સ્કીપ કરી નાખવાની. એટલે જરૂરી નહીં કે ખવાય કે ન ખવાય, અમે તો ખાઈએ જ છીએ, એટલા માટે તમે સ્કીપ કરી નાખજો. તો આપણા સિંગદાણા તળાઈ ગયા છે, તો આપણે એને લઈ લેશું વાટકામાં. હવે તળીશું આપણે મરચાં. જે મરચાં આપણે પાંચ છ નંગ લીધા છે અને કિલા એકનો ચેવડો આપણે બનાવવાનો છે, એટલે મેં છ સાત મરચાં લીલા લીધા છે. હવે તળાઈ જાય. તો આપણા મરચાં તળાઈ ગયા છે અને હવે તળીશું લીમડીના પાંદ. તો આ રીતે લીમડીના પાન પણ તળી લેશું. અને મિત્રો, મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને નવા હોય તો બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી કરીને મારા વિડીયા તમારા સુધી તમને મળી રહે એટલા માટે. અને સબસ્ક્રાઈબ કરવી, લાઈક કરવી બધું ફ્રીમાં જ છે, તો જરૂરથી તમે મારા વિડીયાને ફોલો કરજો. તો તળાઈ ગઈ છે આપણે લીમડી, હવે લઈ લેશું. તો હવે આપણે બધી વસ્તુ જે તળવાની હતી એ તળાઈ ગઈ છે અને આ પૌવા આપણે લીધા છે. તો હવે પૌવામાં આપણે મસાલા બધા કરી દઈશું. હવે જે આ તેલ મેં લીધું છે એ તેલ આપણે એમાં લઈ લેશું અને એને ગાળીને તેલ લઈ લેવાનું છે. આપણે જે પૌવા જે બધું તળ્યું છે એ આવી રીતે ગાળીને લઈ લેશું. અને હવે એમાં લઈશું હળદર, જે બે ચમચી લીધી છે તે. હવે એને હલાવી લેશું. હળદર અને મીઠું જે બે ચમચી મેં લીધું છે, તો મીઠું આપણે લઈ લેશું. મીઠું તમારા સ્વાદ પ્રમાણે તમે લઈ શકો છો.
આ જે મસાલો છે એ પછી નાખવાનો છે. આપણે જે પૌવા છે એકદમ પીળા થઈ જાય તે પછી જ આપણે મસાલો બધો નાખવાનો છે. તો અહીંયા મેં એક બાજુ તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે, કારણ કે જો જરૂર પડે તો તેલ પણ આપણે ગરમ નાખીશું. અને આ મિત્રો, આ મારે ઓર્ડરનો છે ચેવડો, એટલે મેં કિલો એક ચેવડો બનાવેલો છે. મારે કિલ્લાનો ઓર્ડર છે અને ઓર્ડર હું બધા પણ લઉં છું કે ચેવડા છે, ચકરી છે, સેવ છે, ગાંઠિયા છે, શક્કરપારા છે, ઘઉંના લોટની ચકરી છે, મોહનથાળ છે, બધા ઓર્ડર હું લઉં છું. એટલે અત્યારે મારે આ ઓર્ડરનો છે, તો તમે પણ મને ઓર્ડર કરી શકો છો, કારણ કે હું આ પહેલેથી જ ઓર્ડર લઉં છું અને બધી વસ્તુ બનાવું છું. તો આપણે હજી થોડુંક તેલની જરૂર છે તો નાખીશું. એક બાજુ ગરમ તેલ રાખવાનું છે અને નીચે ગેસ પણ આપણે એકદમ મીડિયમ રાખવાનો છે, બહુ ફાસ્ટ ગેસ નથી રાખવાનો, કારણ કે નીચેથી પછી આપણા તળિયેથી પૌવા બળી જાય એટલા માટે. તો તમે જોઈ શકો છો, જો આ રીતે ધીરો ગેસ મેં એકદમ રાખેલો છે, એનું ખાસ ધ્યાન રાખવું કે કારણ કે પાતળા પૌવા હોય એટલે આપણા પૌવા બળી જાય. આમ તો શેકેલા હોય એટલે બહુ શેકવાની જરૂર નહીં, પણ મસાલો આપણો ચડી જાય ને એટલા માટે જ આપણે ચાલુ રાખવાનો છે ગેસ. સરસ રીતે મસાલો ભળી જાય. તો જો આપણે થોડીક હવે હળદરની જરૂર છે તો થોડી હળદર લેશું. તો આ રીતે હળદર થોડીક લઈ લેશું. અને આ તેલ જે ગરમ છે તે ગરમ તેલ આપણે ઉપર રેડી દેશું, એટલે સરસ મજાનો કલર, યલો કલર આપણો પૌવામાં ચડી જાય એટલા માટે. એને પૂરી લો. જો આ રીતે સરસ આપણો કલર ચડી ગયો છે પૌવા ઉપર. તો તમે જોઈ શકો છો, આમાં મીઠું અને હળદર બે જ વસ્તુ અત્યારે નાખવાની છે. જ્યાં સુધી યલો કલર ન આવી જાય ત્યાં સુધી આને હલાવવાનો છે આપણે ચેવડાને, પછી જ આપણે બધા મસાલા કરીશું. અત્યારે મીઠું અને હળદર બે જ મેં લીધું છે.
તો જો સરસ આપણો કલર આવી ગયો છે અને તમે જોઈ શકો છો, જો અમારે ઓર્ડરની પણ પૂરી છે, પેકિંગ આ ઓર્ડરની પૂરી છે, મેં બનાવી છે. તો આ ઘઉંની આપણે કડક પૂરી જે આવે છે તે પૂરી છે. સરસ મજાની જો આ રીતે ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ ઓર્ડર છે, તો આ ઓર્ડરને મારે ઓર્ડર કરવાનો છે. તો આજે મેં પૂરી બનાવી છે અને ચેવડો પણ ઓર્ડરનો છે. તો આ રીતે સરસ યલો કલર થઈ ગયો છે. હવે આપણે બધા જે તળેલું છે, શિંગદાણા છે, દ્રાક્ષ છે, એ બધું આપણે ઉમેરી દઈશું સરસ રીતે. અને આપણે જે આ દાળ તળેલી આવે છે તૈયાર, એ પણ આપણે ઉમેરી દઈશું. તો હવે એને મિક્સ કરી લઈશું. આને એક ચમચે તમે હલાવશો તો આ બાજુથી ઢોરાઈ જશે, વધારે હોય તો, ઓછો હોય તો તો વાંધો જ નહીં. બાકી તો હું તો આ બે ચમચા લઉં છું, એટલે આવી રીતે મિક્સ પણ થઈ જાય અને ઢોરાય પણ નહીં અને સરસ રીતે આપણા મસાલા આમાં ભળી જાય એટલા માટે. જુઓ, હવે આ મસાલા પણ આપણે ભળી ગયા છે આમાં. જે હવે લઈશું આપણે જે મેં સૂંઠ લીધી હતી એ સૂંઠ આપણે ચાળીને લેશું, કારણ કે આમાં કોક કોક ગાંઠા હોય તો એ નીકળી જાય. અને હવે આપણે લેશું આમચૂર પાવડર. આમચૂર પાવડર પણ આપણે ચાળીને લઈશું, જો આ રીતે. હવે એને મિક્સ કરી લેશું. આમાં ડ્રાયફ્રૂટ પણ બધાય નખાય, પણ મને તો જે ઓર્ડર હોય એ પ્રમાણે મારે નાખવાનું હોય. ઘરાક જે કહે એ હું આમાં લઉં, કારણ કે એ લોકોને ડ્રાયફ્રૂટ નથી જોઈતા. ખાલી એક ડ્રાયફ્રૂટમાં દ્રાક્ષ જ મેં લીધી છે. જો હવે આને થોડોક ઠરવા દેશું, પછી આપણે મોરસ જે દળેલી છે એ લઈશું. હવે આપણે લઈ લેશું દળેલી મોરસ, તો એ પણ ચારીને લેવાની છે, એટલે સરસ રીતે આપણી મોરસ એમાં ભળી જાય મસાલામાં.
મસાલામાં અને પૌવામાં. એટલે આ રીતે મોરસ બધી આપણે લઈ લેશું. લગભગ મેં દોઢસોથી બસો ગ્રામ મોરસ લીધેલી છે. તમે જે ખાતા હોય એ પ્રમાણે તમારે લેવાની રહેશે. તો આ રીતે મોરસ મેં લઈ લીધી છે. હવે એને હલાવી લેશું. અને મારો વિડીયો કેવો લાગ્યો તમને મિત્રો એ તમે મને કોમેન્ટ કરજો. કઈ સિટી, કયું ગામડું, તમારા નામ સાથે મને કોમેન્ટ કરજો, એટલે જરૂરથી હું તમને જવાબ આપીશ કોમેન્ટનો. અને તમારે જે રેસીપી જોતી હોય, તમારા મનપસંદ રેસીપી હશે તે પણ હું બનાવીને મૂકીશ, તો તમે મને જરૂરથી કોમેન્ટમાં લખજો. તો આપણો ચેવડો રેડી છે. જુઓ તમે, બજાર જેવો જ સરસ મજાનો ચેવડો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, આપણો ચેવડો નાયલોન પૌવાનો બનીને તૈયાર થઈ ગયો છે. અને જુઓ તમે, સરસ મજાનો જે બજારમાં મળે છે એવો જ લુક આપણે આમાં લીધો છે. તો તમે પણ જરૂરથી બનાવજો, ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે ઓર્ડર પણ મને દઈ શકો છો. હું બધી વસ્તુ ઘરે બનાવું છું અને ઓર્ડર લઉં છું, તો જરૂરથી તમે મને કોમેન્ટ કરજો. તો આવજો, મળીશું આપણે નવી રેસીપી સાથે. તો આવજો, જય શ્રી કૃષ્ણ, બાય બાય.